ભાવનગર જિલ્લાના વરલ ગામે વાડીમાં શેઢા બાબતે કુટુંબી ભાઈઓ દ્વારા ભરતભાઈ સવારે વહેલા દૂધ લઈને આવતા હોય તે દરમિયાન તેમના બીજા બે ભાઈઓ દ્વારા પાઇપ વડે મારવામાં આવ્યા હતો. ઇજાગ્રસ્તના દીકરાએ જણાવ્યું હતું કે વાડીના શેઢા બાબતે પહેલાં પણ મારામારી કરવામાં આવી હતી અને આજે પણ માર મારવામાં આવ્યો હતો. જ્યારે પાઇપ વડે હુમલો કરવામાં ભરતભાઈને વિપુલભાઈ ધનાભાઈ મકવાણા તથા રવિ ધનાભાઈ મકવાણાએ માર માર્યો હોય તેવું ઇજાગ્રસ્તના પુત્રએ જણાવ્યું હતું. ઇજાગ્રસ્તને પગના ભાગે ગંભીર ઈજા થતાં ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને સલટી હોસ્પિટલ પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ મકવાણા શૈલેષભાઈ ભરતભાઈ. મારા પપ્પાને સવારમાં મારવામાં આવ્યા છે. એનું નામ છે ભરતભાઈ જીવરાજભાઈ મકવાણા. સવારે દૂધ ભરીને આવતા હતા. એને ઓશિંતાનો રવિ મકવાણા અને વિપુલ મકવાણા ધનાભાઈ, એના બે છોકરા સવારે પાઇપ વડે માર્યા એને. ઓશિંતાના તે માર્યા છે એને. એના ગામ વરલ, શિહોર તાલુકો, વરલ ગામમાં. જૂની અવધમાં શેઢા બાબતની ડખો હતો અમારે. એના ખોટા એને ખેવી નાખ્યા શેઢેથી. જમીન અમારી છે. એ પહેલાં મારા દાદાને માર્યા હતા એને 2-4 દી પહેલાં. અત્યારે મારા પપ્પાને માર્યા છે. હા, પોલીસ કેસ કરવાનો છે મારે.